શું સમસ્યાઓ પર સરકારોએ ધ્યાન આપ્યું છે અને જો આપ્યું છે તો આ વખતે કોની બનશે સરકાર? Zee 24 Kalak નિર્મિત વન ડે વિથ લીડરમાં આપણે પહોંચી ગયા છે મનસુખભાઈની પ્રચાર સભામાં, પ્રચાર યાત્રામાં અંકલેશ્વર ખાતે. અંકલેશ્વરના ધનલક્ષ્મી સોસાયટીમાં મનસુખભાઈ અત્યારે પ્રચાર યાત્રા આરંભી છે, ત્યારે આપણે મળીશું મનસુખભાઈને. મનસુખભાઈ, શું આ વખતે શું વચનો રહેશે આપના ચૂંટણીના મતદારો પાસે?
ભારતીય જનતા પાર્ટીએ છઠ્ઠી વખત મને લોકસભામાં ઉમેદવારી કરાવી છે. આ વખતે પણ પાછલી 5 ટર્મની જેમ ખૂબ મોટા માર્જિનથી ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતશે. આમાં ચૂંટણી ઢંઢેરામાં જાહેરાત કરી છે શહેરોના વિકાસ માટે, ખેડૂતોના વિકાસ માટે, ગરીબોના વિકાસના માટે. અને દેશની જે જનતા જાણે છે કે આ દેશને સુરક્ષિત રાખી શકે તે એક માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. વિકાસની સાથે દેશની સુરક્ષાના મુદ્દા લઈને પણ અમે ચાલે છે. તો આ વખતે પણ અમને જીતવા માટે કોઈ તકલીફ નથી પડવાની. બહુ મોટા માર્જિનથી આ ભરૂચ લોકસભા જીતીશું. અને તેમાં અંકલેશ્વર દર વખતે 50-60 હજારની લીડ આપે છે. આજે મારો પ્રવાસ છે, શહેરનો પ્રવાસ હમણાં પ્રારંભ કર્યો છે. ગરમી હોવા છતાં, કામના દિવસો હોવા છતાં ખૂબ મોટી સંખ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને શુભેચ્છકો અમારા ચૂંટણી પ્રચારની અંદર જોડાય છે અને મોડી સુધી, કલાકો સુધી અમારી રાહ જોઈએ છે ને અને અમને અમારા પડખે ઊભા છે. એ જોતા આ વખતે મને સ્પષ્ટ ખ્યાલ આવે છે કે ખૂબ મોટા માર્જિનથી આ વખતે લોકસભા જીતીશું.
મનસુખભાઈ, ત્રણે ત્રણ ઉમેદવાર આદિવાસી વિસ્તારમાંથી આવે છે. છોટુભાઈ વસાવા પણ આ વખતે એક મજબૂત ઉમેદવાર તરીકે બહાર આવ્યા છે. બીટીપીની ઘણી મોટી રેલી, શક્તિ પ્રદર્શન કર્યું. શું લાગે છે, છોટુભાઈ આ વખતે ટક્કર આપશે કે કોંગ્રેસ ટક્કર આપશે આપણને?
છોટુભાઈ બીટીપી ટક્કર આપે કે કોંગ્રેસ ટક્કર આપે એ અમે જોતા નથી. અમે કોઈની લીટી ભૂસવા માંગતા નથી, અમારી લીટી લાંબી કરવા માંગે છે. અમારું બૂથ સુધી અમારું એટલું સરસ કામ છે ને, અમારી તાકાત પર અમે આ લોકસભા જીતવાના છે. બીટીપી કે કોંગ્રેસનો અમને કોઈ પણ જાતનો ડર નથી. સેકન્ડ નંબર બીટીપી રહેશે કે કોંગ્રેસ રહેશે એમનો વિષય છે, પણ અમે ફર્સ્ટ પર રહીશું અને મોટા મોટા માર્જિનથી અમે જીતીશું.
આગામી 5 વર્ષોમાં એવા કયા કાર્યો હશે જે આપે પહેલા એને પ્રેફરન્સ આપશો અને પૂરા કરશો?
જો આગામી 5 વર્ષની અંદર ગુજરાતમાં તો ભાજપનું શાસન છે જ, દેશમાં ફરી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બનવાના છે. તો શહેરોના સ્વચ્છતા માટે એક મોટા મોટો કાર્યક્રમ અમારો રહેશે. એમાં ભરૂચ શહેર હશે, અંકલેશ્વર શહેર હશે કે જંબુસર કે આમોદ શહેર, મારા લોકસભા વિસ્તારની અંદર જે પણ શહેરો હશે એ સુંદર અને સ્વચ્છ શહેર બનાવીશું. રોજગારીનો મુદ્દો પણ હશે, શિક્ષિત બેરોજગારીનું કામ મળે એના માટે ઉદ્યોગો જિલ્લામાં આવે એનું વાતાવરણ પૂરું પાડીશું અને સાથે સાથે આ ઉદ્યોગોમાં સ્થાનિક લોકોને કામ મળે એના માટે અમારે અદ્યતન પ્રકારની આઈટીઆઈઓ તો ચાલી જ રહી છે. એ ઉપરાંત કૌશલ્ય વર્ધક કેન્દ્રો કે આવા તાલીમ જે સારા કોર્સિસ અમે લાવીશું, જેથી કરીને અહીંના યુવાનો તાલીમ લઈ ના ઉદ્યોગોમાં સરળતાથી કામ મેળવી શકે.
મનસુખભાઈની સાથે આ જ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી પણ જોડાયા છે પ્રચારમાં. ઈશ્વરસિંહ, આપ શું કહેશો, ભારતીય જનતા પાર્ટીનો જીતનો આશાવાદ કેટલો વ્યક્ત કરશો અહીં ભરૂચ જિલ્લાનો?
સમગ્ર ગુજરાતની વાત કરું ત્યારે જે અમૂલ બ્રાન્ડ છે એ કોઓપરેટિવ બેઝ ઉપર ચાલી રહી છે. મારો વિભાગ પણ સહકાર વિભાગ છે, એટલે એ વાત કરીશ કે આ ગામડાના જે પશુપાલકો છે કે જેની પાસે જમીન નથી એવા લોકોને સુરત જિલ્લો, ભરૂચ જિલ્લો, ગુજરાતના તમામ જિલ્લાની અંદર આવી 24 જેટલી ડેરીઓ આવેલી છે. મને કહેતા આનંદ થાય છે કે દરરોજનું 2 કરોડ લીટરથી પણ વધારે દૂધ આ ગુજરાતની અંદર એ થાય છે અને 80 કરોડ રૂપિયા દરરોજના પશુપાલકોના ખિસ્સામાં જાય છે. એ જ રીતે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુગર ફેક્ટરી આવેલી છે. સુગર ફેક્ટરીમાં પણ જે રીતના ગત વર્ષની વાત કરું ત્યારે સમગ્ર વિશ્વની અંદર ખાંડનો ભરાવો થયો હતો, એને લીધે ભારતની અંદર પણ ખાંડનો ભરાવો થયો હતો. ઇતિહાસમાં પહેલી વાર નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછીનો ઇતિહાસમાં આઝાદી પછીના પહેલી વાર સાહેબે નિર્ણય કર્યો કે જે પ્રકારે 23-24 રૂપિયે કિલો ખાંડ વેચાતી હતી એનો ટેકાનો ભાવ પહેલી વાર નક્કી કર્યો.
પછી વાગરાના ખેડૂતો નારાજ છે. હમણાં જ ગત મહિને જ ખેડૂતોએ મોટી રેલી કાઢી હતી અને તેમાં ઘણા બધા ફોલ્ટ સામે આવ્યા હતા તુવેરની ખરીદીમાં અને જેમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ ઇસ્યુ થયા હતા. આપ શું કહેશો, એમને કેવી રીતે મનાવશો ખેડૂતોને?
પહેલાં તો વાત કરું કે સૌ પ્રથમ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી આ ગુજરાતની અંદર ટેકાના ભાવે જે ખરીદી ચાલુ કરી. મિત્રો, પહેલાં કોંગ્રેસના અગાઉના 2014 પહેલાં જે 10 વર્ષ સુધી તેમનું શાસન રહ્યું અને એના અગાઉના કુલ ટોટલ મળીને 55 વર્ષ સુધી કોંગ્રેસ શાસન કર્યું, ક્યારેય પણ ખેડૂતોની ચિંતા કરી નથી. માત્ર ને માત્ર અપપ્રચાર કરવો, ભરમાવવા લોકોને. અને હું એટલું જ કહીશ કે તુવર હોય, કપાસ હોય, ચણા હોય, મગ હોય, ડાંગર હોય, મગફળી હોય, આ તમામની ખરીદી આ કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે અહીંયા અમારા નાગરિક પુરવઠા વિભાગ દ્વારા એની ખરીદી ચાલુ છે. એમાં કોઈ જાતનો ભ્રષ્ટાચાર થયો નથી. અને આજે પણ જોઈએ છે કે જે પ્રકારે ખેડૂતોના પૈસા પણ જેવી આ ટેકાના ભાવે જે લે છે એના પૈસા પણ તાત્કાલિક જમા પણ થાય છે.
આપણે જોયું મનસુખભાઈના જે વાયદા હતા તે ખાસ કરીને એક તો ખેડૂતો માટેના વાયદા હતા, રોજગારી માટેના વાયદા હતા અને આઈટીઆઈ નવી ઊભી કરવામાં આવશે જેથી જે બેરોજગાર યુવકો છે તેઓને રોજગારી મળી રહે. ડે વિથ લીડર ઝી 24 કલાકની ટીમ આવી ગઈ છે વાગરા ખાતે અને વાગરાથી પ્રચારની શરૂઆત કરશે શેરખાન પઠાણ, જે કોંગ્રેસના ઉમેદવાર છે અને યુથ કોંગ્રેસના પ્રમુખ પણ છે જિલ્લાના તેઓ. તો જોઈશું આજે કે ડે વિથ લીડરમાં શેરખાન પઠાણ કઈ રીતે પ્રચાર કરે છે, પોતાના મતદારોને શું વાયદા અને વચનો કરે છે, 5 વર્ષમાં કેવી કામગીરી કરશે એ ખાસ જાણીશું.
વન ડે વિથ લીડરમાં Zee 24 Kalak કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણની સાથે આજે ફરી રહ્યું છે, ત્યારે આપણે જાણીશું કે શું મુદ્દાઓ છે તેને લઈને પ્રજા પાસે મત માંગવા જશે શેરખાન પઠાણ, જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે અને નેત્રંગથી આવે છે. ખાસ એ જોવું રહ્યું કે ત્રણ ઉમેદવારો છે, ભાજપ, બીટીપી અને કોંગ્રેસ. આ ત્રણે ત્રણ ઉમેદવારો જે આદિવાસી વિસ્તાર છે ત્યાંથી જ આવે છે. તો શેરખાનભાઈ, આપ શું કહેશો, કયા મુદ્દાઓને લઈને આપ પ્રજા પાસે મત માંગવા જશો?
ખાસ કરીને ભરૂચ લોકસભાની અંદર સૌથી મોટો જો મુદ્દો હોય તો યુવાનોને બેરોજગારીનો છે. ખાસ કરીને આજે અમે જ્યાં પ્રચાર કરી રહ્યા છે વાગરાની અંદર, જે વિલાયતથી શરૂઆત કરેલી છે, વિલાયત અહીંયા જીઆઈડીસી જે દહેજ છે, જ્યાં યુવાનોને રોજગારી મળતી નથી. અહીંયાથી અમે પદયાત્રા પણ કરેલી છે કે યુવાનોને રોજગારી માટે, ખાસ કરીને ખેડૂતોને ટેકાના ભાવો મળતા નથી. અહીંયા વાગરાની અંદર એપીએમસી સેન્ટરોમાં જો આ તુવેરો હોય કે જે પણ કઠોળ અહીંયા ખેતીમાં જે પાકતું હોય તેને લેવામાં નથી આવતો, તે મુદ્દાઓ છે. બીજા ખાસ કરીને ભરૂચ લોકસભાની અંદર સૌથી એક મોટો મુદ્દો નર્મદા, જે નર્મદા નદી છે જે બેવ કાંઠે વહેતી હતી તે સુકાઈ ગઈ છે. જે આ સરકાર દ્વારા, આ ભારતીય જનતા પાર્ટીના સરકાર દ્વારા જે પાણી છોડવામાં નથી આવતું તે મુદ્દો છે. ચોક્કસ કેન્દ્રની અંદર અને ભરૂચની અંદર કોંગ્રેસનો વિજય થશે તો આ નદી બેવ કાંઠે વહેતી કરવાની પણ અમે કોશિશ કરીશું અને યુવાનોને રોજગારી અપાવવાની પૂરેપૂરી કોશિશ કરીશું.
આદિવાસીઓ કેમ મત આપશે? કારણ કે છોટુભાઈ પણ આપની સામે છે અને મનસુખભાઈ પણ છે.
હર હંમેશ જ્યાંથી જે વિધાનસભામાંથી મેં આવું છું, ઝઘડિયા વિધાનસભામાંથી મેં આવું છું, હર હંમેશ મેં આદિવાસી સમાજ સાથે આરોગ્યલક્ષી હોય, શૈક્ષણિક હોય કે સામાજિક કાર્ય હોય, હર હંમેશ એમની સાથે રહીને મેં કરેલા છે. ને સૌથી મોટી વાત એ રહી કે માન્ય અહેમદભાઈ પટેલ સાહેબે આદિવાસી વિસ્તારમાં જે કરેલું છે તે આ દેશની અંદર કે આ ગુજરાતની અંદર એક પણ સંસદ સભ્યએ ભારતીય જનતા પાર્ટીએ કર્યું નથી. વાંદરી ગામની અંદર જે વિકાસના કામો કરેલા છે, જે શૈક્ષણિક હોય,
શેરખાનભાઈ, એ તો અહેમદભાઈના કામ છે, આપણા કામો પર.
અમે પોતે પણ એ કામોને લઈને લોકોની વચ્ચે અમે જઈ રહ્યા છે ને અમે પોતે પણ વિકાસના કામો જે આદિવાસી સમાજની અંદર છેલ્લા 25-30 વર્ષથી જે આ સંસદ સભ્યએ, ધારાસભ્યએ નથી કરેલા તે કામો અમે પૂરા કરીશું, એ લઈને લોકોની વચ્ચે જઈ રહ્યા છે. અને લોકોની અંદર ખૂબ આનંદ છે કે યુવાન તરીકે મને તક મળેલી છે. આ સમાજ, આખે આખો સમાજ કોંગ્રેસ સાથે જોડાયેલો છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પણ એક મોટો મુદ્દો હતો, સાથે સાથે આદિવાસીઓના પણ ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે હજુ સુધી બહાર નથી આવ્યા, તો એના માટે કોંગ્રેસ સરકાર શું કરશે જો આપ જીતીને આવો તો?
કોંગ્રેસ સરકાર, હું એક જીતીને આવીશ, પૂરેપૂરા આદિવાસીઓના જે પ્રશ્ન બાકી છે પૂરેપૂરા પ્રશ્ન એમના હલ કરીશું. જે સરકાર દ્વારા આદિવાસીઓને દબાવવામાં આવે છે, જંગલની જમીનો, જળ જંગલને જમીનના જે મુદ્દા છે તે ચોક્કસ હું એક સંસદ તરીકે ચૂંટાઈને આવીશ તો પૂરેપૂરા પ્રયત્ન મારા રહેશે કે આદિવાસીઓને એમના પૂરા હક મળે.
આવનારા 5 વર્ષોમાં જો આપ ચૂંટાઈને આવો તો પહેલા પ્રેફરન્સ કયા કામોને આપશો?
સૌથી મોટો એક મુદ્દો છે, આ ભરૂચ લોકસભાની અંદર યુવાનોને રોજગારી નથી મળતી. સૌથી મોટો મુદ્દો રોજગારીનો છે, નર્મદા નદીનો છે ને આદિવાસીઓને તેમના હક અપાવવાનો છે.
આદિવાસીઓના હક અપાવવાની વાત આવે ત્યારે એક ખાસ કહું કે ભરૂચ જિલ્લામાં એવા કેટલા આદિવાસીઓ છે કે જેઓને જે જંગલની જમીનો નથી મળી, એવા કોઈ આંકડા આપણી પાસે ખરા?
જંગલની જમીનો આદિવાસીઓને હમણાં જ હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટમાંથી ભારતીય જનતા પાર્ટીએ જે લોકોને જંગલની જમીનની બહાર કરવામાં આવેલા છે, એવી જંગલની જમીનો જેમને સનતો મળેલી છે તેમને પણ આ સરકાર દ્વારા જગ્યાઓ આપવામાં નથી આવતી. એટલે અમારી પૂરેપૂરી કોશિશ છે કે જે ડેડિયાપાડા, સાગબારા, ઝઘડિયાની અંદર જે જંગલની જમીનો જે લોકો પાસે સનતો છે તેમને પણ આ જગ્યાઓ સરકાર દ્વારા આપવામાં નથી આવતી. અમારા પૂરેપૂરા પ્રયત્નો છે કે એમને એમના હક્કો અને એમના અધિકારો અપાવીને રહીશું.
રોજના 15 થી 20 ગામો ફરો છો અને 4 સભા કરો છો, કેવો છે પ્રતિસાદ પ્રજાનો?
જ્યારથી પણ મેં પ્રચારની શરૂઆત કરેલી છે, સાગબારા તાલુકાથી શરૂઆત કરીને કરજણ, સિનોર, જંબુસર ને આમોદ ને આજે આ વાગરાની અંદર પ્રવેશ કરેલો છે. ચોક્કસ લોકોની અંદર એક ખુશીનો માહોલ છે. એક યુવાન તરીકે જ્યારે તક મળી ત્યારે લોકોની અંદર એક કુતૂહલ કે નહીં, એક યુવાન છે, આ લોકસભા માટે કંઈક કરશે, માટે લોકોની અંદર એક ખુશી છે કે ચોક્કસ ને ભાજપથી લોકોની અંદર ભાજપનો આક્રોશ છે, એ આક્રોશને લઈને આજે લોકો ગામે ગામ કોંગ્રેસ સાથે જોડાઈ રહ્યા છે.
આપને મત શું કામ આપે વોટર?
એક યુવાન છું ને ચોક્કસ એમને વિશ્વાસ છે કે ભરૂચ જિલ્લાના યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે આખી લોકસભાના લોકોએ મારા કાર્ય અને મારા કામોને જોયેલા છે. એમને લોકોને વિશ્વાસ છે કે આ યુવાન તરીકે જો હું સંસદ બનીશ તો ભરૂચ લોકસભાની અંદર તમામ મુદ્દાઓના જેટલા પણ પ્રશ્નો બાકી છે બધા હું હલ કરીશ, એટલે લોકો મને વોટ આપવાના છે.
ખાસ રોજગારીના મુદ્દા પર પ્રજા પાસે જશે મત માંગવા, ત્યારે ખેડૂતોના ટેકાના ભાવો છે, આ ઘણા બધા મુદ્દાઓ એવા છે ભરૂચ જિલ્લાના અને લોકસભા વિસ્તારના કે જેને લઈને શેરખાન પઠાણ જે કોંગ્રેસના ઉમેદવાર છે તે પ્રજા પાસે મત માંગવા જશે. જોવું એ રહેશે કે 23 તારીખે કેટલા મત તેઓના ભાગે આવે છે. ડે વિથ લીડરમાં આપણે આવી ગયા છે આમોદ તાલુકાના અનોર ગામે. અનોર ગામેથી છોટુભાઈ વસાવાએ પોતાનો રોડ શોની શરૂઆત કરી છે. છોટુભાઈ વસાવા ઝઘડિયા તાલુકાના એક મજબૂત કદાવર નેતા છે અને કહેવાય છે કે છોટુભાઈ વસાવા એ આદિવાસીઓના મસીહા પણ કહેવાય છે. ત્યારે આપણી પાછળ છોટુભાઈ વસાવાની જે ફોર્ચ્યુનર છે, પ્રચાર માટે તેઓ નીકળ્યા છે અને છોટુભાઈ વસાવા અત્યારે અનોરમાં રોડ શો કરશે અને ત્યારબાદ આમોદમાં જશે, આમોદ તેઓ જંબુસર જશે. એટલે જોવાનું એ રહેશે કે આ વખતે 23મી તારીખે 23મી એપ્રિલે જે મતદાન થવાનું છે, મતદાનમાં કેટલી ટકાવારી છોટુભાઈના ભાગે જાય છે, કેટલા મતો છોટુભાઈના હિસ્સામાં આવે છે.
ભરૂચમાં જે ત્રણ જે ઉમેદવારો છે, મજબૂત ઉમેદવારો છે, ત્રણે ત્રણ આદિવાસી વિસ્તારોમાંથી આવે છે. જે એક તો છે કોંગ્રેસના શેરખાન પઠાણ, મનસુખ વસાવા ભાજપાના અને છોટુભાઈ વસાવા. ત્રણે ત્રણની વચ્ચે એક ખરાખરીનો જંગ જામશે, ત્રિપાખીયો જંગ ભરૂચમાં ખેલાવાનો છે. ત્યારે જોઈશું આપણે કે 23મીએ શું તેના પરિણામો આવે છે. One day with leader, Zee 24 Kalak નિર્મિત વન ડે વિથ લીડરમાં આપણે આમોદના મુખ્ય બજારમાં છે. છોટુભાઈનું ભવ્ય સ્વાગત અહીં કરવામાં આવ્યું છે અને છોટુભાઈ વસાવા જે બીટીપીના મુખ્ય ઉમેદવાર છે, તેઓ પ્રચાર યાત્રાએ નીકળ્યા છે. શક્તિ પ્રદર્શન પણ કહી શકાય, પ્રચાર યાત્રા પણ કહી શકાય. છોટુભાઈને મળીશું, શું કહેવા માંગે છે તેઓ મતદારોને અને શું છે તેઓનું માનવું. છોટુભાઈ, શું કહેશો આપ, શું કેવા મુદ્દાઓને લઈને આપ મતદારો પાસે મત માંગવા નીકળ્યા છો? મુખ્ય મુદ્દાઓ શું?
મુખ્ય મુદ્દા બેરોજગારી છે, શિક્ષણ નથી, આરોગ્યના ઠેકાણા નથી, પાણી નથી. એટલી મોટી સમસ્યા આ લોકોએ કરી દીધી છે કે જેનો કોઈ જવાબ નથી. એ લોકોને સમજાવવા માટે અને આ ચૂંટણી છે એટલે વોટ માગવા માટે હું આ યાત્રા લઈને નીકળ્યો છે, ચૂંટણી યાત્રા રેલી.
છોટુભાઈ, આગામી 5 વર્ષોમાં આપ ઇલેક્શનમાં શું કયા વાયદાઓ મતદારોને આપશો, શું કેવા કામો કરશો?
બસ આ જે સમસ્યા છે એ ઉકેલવાના પ્રયાસ કરશું.
છોટુભાઈ, સ્ટેચ્યુ ઓફ યુનિટી બાબતે બે શબ્દ કહેશો? વિવાદ ઘણો મોટો છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો,
વારંવાર તમે અહીંયા આગળ સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં છે ને અહીં પૂછો કેવી રીતના ચાલે? હા,
આદિવાસીઓનો પ્રશ્ન છે એટલે.
બધે જ આદિવાસી છે ને, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી બધે જ છે ને, બધાને જ મુશ્કેલી છે અહીંયા આગળ.
છોટુભાઈ, ઝઘડિયા મત વિસ્તારથી આપ આવો છો, ઝઘડિયામાં મુખ્ય કામો કયા છેલ્લા 5 વર્ષમાં કર્યા છે અને કયા કામોને લઈને આપ પ્રજા પાસે વોટ માંગશો?
બધા જ કામ થયા છે અમારે ત્યાં. હું 7 વખતથી આ 7મી ટર્મ છું ધારાસભ્ય તરીકે, એટલે લોકો મારી સાથે જ છે.
એક લોકો આપની સાથે એક એવું કહેવાય છે કે ધાકના લીધે છે, બીકના લીધે છે, તો આ એમાં કેટલું તથ્ય છોટુભાઈ?
ધાક તો નરેન્દ્ર મોદીની છે, અમિત શાહની છે, અમારી ધાક નથી અહીંયા આગળ. આ દેશની અંદર તોફાન બધું કરાવવાવાળા એ લોકો છે, ભાજપવાળા, અમે નથી. આ તમને પૂછાવડાવે છે ટીવી વાળા પાસે, બાકી બદમાશના લુચ્ચા એ લોકો છે, આરએસએસના ગુંડા, મોહન ભાગવતના એ લોકો. આપી દેજો ઇન્ટરવ્યુમાં.
સરકારની ધાક છે, અમિત શાહની ધાક છે એવું છોટુભાઈનું માનવું છે. છોટુભાઈ શિક્ષણના મુદ્દાઓ, જે પાણીના, લાઇટના એવા ઘણા મુદ્દાઓને લઈને, આદિવાસીઓના પ્રશ્નોને લઈને આ મતદારો પાસે મત માંગવા જશે. ત્યારે જોવું એ રહેશે કે 23મી તારીખે કોની મતપેટી ખુલે છે અને કોના વોટ વધારે નીકળે છે.
વોર્ડ નંબર 3માં મનસુખભાઈ વસાવાની પ્રચાર યાત્રા આવી પહોંચી છે, ત્યારે અહીં ઘણા એવા મતદારો પણ છે જેઓ યુવાન છે અને આ યુવાન મતદારોને પણ આપણે પૂછીશું કે તેઓની શું માનવું છે આ લોકસભાના ચૂંટણી બાબતે અને લોકસભાની ચૂંટણી છે ત્યારે આપનો શું મત રહેશે? આપ ક્યાંથી છો?
હું વોર્ડ નંબર 3 અંકલેશ્વરમાં રહું છું.
આપને શું લાગે છે 2019ની ચૂંટણીમાં કોનો વિજય થશે અને આપનો શું મત છે, કેવી સરકાર હોવી જોઈએ,
2019માં કોંગ્રેસની હાર નિશ્ચિત છે અને નરેન્દ્રભાઈ મોદીની જીત એ પણ નિશ્ચિત છે. અને એમાં એવું છે કે દુનિયાની કોઈ તાકાત નરેન્દ્ર મોદીને હરાઈ શકે એવી નથી.
કેવી રીતે?
કોંગ્રેસની તો વાત જ તમે છોડી દો.
અચ્છા, દુનિયાની કોઈ પણ તાકાત નરેન્દ્ર મોદીને પણ લોકલ સમસ્યાઓ પણ ઘણી છે. આપને શું લાગે છે કે લોકલ સમસ્યાઓમાં ભારતીય જનતા પાર્ટીની જે અત્યારની હાલની સરકાર છે તે ખરી ઉતરી છે 2019ના ચૂંટણી પહેલા?
કોંગ્રેસે જે રાજ કર્યું છે 70 વર્ષમાં, એમાં જે વિકાસ થયો એના નામે શૂન્ય જ છે. એની તુલનામાં 5 વર્ષ નરેન્દ્ર મોદી સાહેબે જે વિકાસ કર્યો છે તે વણથંભ્યો વિકાસ છે.
અચ્છા, વણથંભો વિકાસ છે 5 વર્ષમાં એવું કહે છે અહીંના લોકો, ત્યારે આપ શું માનો છો કે 2019ની જે ચૂંટણી છે આપનો શું મત રહેશે?
ભાજપને જ મત રહેશે અને ભાજપ જ જીતવાની છે, કારણ કે આદિવાસી વિસ્તાર હોય કે ઉજળિયત વિસ્તાર હોય એમાં ભાજપે વિકાસ કરેલો જ છે. મારે વાગરા વિધાનસભામાં રહેવું, વર્ષોથી મારા ફળિયામાં, મારા વાગરા તાલુકાનું ખોદબલ ગામ, વર્ષોથી આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તા અમારા ગામમાં આપેલા નતા આ કોંગ્રેસની સરકારે. અને ખુદ અમે પણ કોંગ્રેસને મત આપેલો, પણ જ્યારથી અમે ભાજપને મત આપવાનું ચાલુ કર્યું ત્યારથી અમારો આદિવાસી વિસ્તાર અને ગામને બહુ ઘણી એટલી બધી ગ્રાન્ટ આપી છે કે અમારું ગામ આજે ચોખ્ખાઈના વિસ્તારમાં જઈ રહેલું છે.
કાકા, આપ શું માનો છો 2019માં આપને કેવી સરકાર જોઈએ,
આપણને ભાજપ સરકાર જ જોઈએ, કારણ કે બધી રીતે આપણને સવલતી મળે છે, બધી રીતે આપણને સપોર્ટિંગ છે ને બીજું બધું એમના કામ અત્યારે બોલે છે.
કારણ શું? આપ યુવાન છો તો રોજગારીના મુદ્દે કઈ કહેશો? રોજગારી સરકાર આપવામાં સફળ રહી છે છેલ્લા 5 વર્ષમાં?
હવે લોકોએ શું છે, હવે બધાએ નોકરી જ કરવી છે, બરાબર છે? કોઈએ કામ કરવા છે નથી, નોકરી નોકરી કર્યા કરે છે, બરાબર? બધાને રોજગાર નોકરી જોઈશે તો કામ કોણ કરવા જશે, બરાબર? મનસુખભાઈ વસાવા એક અમારા એક એવા ઉમેદવાર છે કે ભરૂચ જિલ્લાનો અવાજ છે અમારો, અને અમે આભારી છે નરેન્દ્ર મોદીના અને અમિતભાઈ શાહના કે મનસુખભાઈ વસાવાને ફરીથી રિપીટ કર્યા.
આપણે બીજા એક ભાઈને પણ મળીશું જેઓ નોકરિયાત છે. આપ નોકરી પરથી આવ્યા લાગો છે હમણાં, ક્યાં નોકરી કરો છો?
હા જી. અંકલેશ્વર નગરપાલિકામાં.
અંકલેશ્વર નગરપાલિકામાં છો. છેલ્લા 5 વર્ષમાં સરકારે જે કામગીરી કરી છે એનાથી આપ સંતુષ્ટ છો?
હા, પૂરેપૂરો 100%.
મનસુખભાઈ વસાવા અહીં આજે પ્રચાર માટે આવ્યા છે, આપને શું લાગે છે કે તેમનો વિજય થશે?
હા, ચોક્કસ 100%.
કેમ, શું કામ?
પ્રગતિના કામો જોવા મળે છે. અત્યાર સુધી ખાલી વાતો થતી હતી, હવે જોવા બી મળે છે.
અચ્છા, કામો જોવા મળે છે, અત્યાર સુધી વાતો થતી હતી. અચ્છા, કોંગ્રેસે એવા પણ વાયદા કરેલા છે આ મેનિફેસ્ટોમાં એના કે પરમાનન્ટ નોકરી આપશે ને એવા ઘણા બધા વાયદા, 72,000, તો આપને શું લાગે છે એ સફળ જશે?
ના, એ અત્યાર સુધી ખાલી એમનું કહેવું જ હતું, એ બોલતા જ હતા અને બોલ્યા જ કરે છે, કામ થતું નથી. ને મોદી સરકારની એમાં ખરેખર કામ જોવા મળ્યું છે.
અચ્છા, મોદી સરકારમાં કામગીરી જોવા મળી છે. અહીંના સ્થાનિકો પણ માને છે કે મનસુખભાઈ વસાવાએ કામગીરી કરેલી છે અને તેઓ ચોક્કસથી તેઓને ફરી 5 વર્ષ માટે ચૂંટીને લાવશે અને પ્રગતિના પંથે ભરૂચ જિલ્લાને આગળ ધપાવશે. ડે વિથ લીડરમાં આપણે ત્રણે ત્રણ ઉમેદવારોની પ્રચારની પદ્ધતિ જોઈ, વોટર પાસે ગયા, વાયદાઓ કર્યા, વોટરની ડિમાન્ડ શું હતી તે પણ જોયું. હવે આપણે ભરૂચના રચના નગરમાં આવી ગયા છે, ત્યાંના સ્થાનિકો પાસેથી જાણીશું કે શું છે તેઓની સમસ્યાઓ. તો આપણે પૂછીશું, મુન્નાભાઈ, શું છે આપની સમસ્યાઓ અહીંની?
આમ તો સમસ્યાઓ પહેલાં ઘણી હતી, પણ જે અમારા ધારાસભ્ય જે બહુ સક્રિય છે એમને અમારા સોસાયટીના દરેકે દરેક રોડ બનાવી દીધા છે. અમારી સોસાયટી સુધી મીઠું પાણીની લાઈન આવી ગઈ છે અને પહોંચે પણ છે. થોડી ઘણી તકલીફ ઉનાળામાં તો રહેવાની જ, પણ બીજા દરેકે દરેક કામ કે જે દરેકે દરેક થાંભલા પર સ્ટ્રીટ લાઇટથી લઈને જે વિકાસના કાર્ય અમારી સોસાયટીમાં જે કોમન પ્લોટની સફાઈથી લઈને.
મુન્નાભાઈ, આપના કોમન પ્લોટમાં જ સફાઈનો અભાવ છે, મેં જોયું છે.
ના, એમાં આમાં સરકાર તરફથી અમને કોઈ અભાવ નથી લાગતો, પબ્લિક સમજતી નથી. ડસ્ટબિન ત્યાં મૂકેલી છે પણ પબ્લિક હાથે રહીને બહાર રોડ પર ખાલી એક બે કદમ ચાલવાના એમના આળસાઈના લીધે બહાર કચરો નાખીને જતી રહી છે, તો એ પબ્લિકે પણ સમજવાની જરૂર છે.
જે ભૂતકાળની સરકારોએ કામગીરી કરી છે તેનાથી આપ સંતુષ્ટ છો?
ભૂતકાળની સરકાર કરતા અત્યારે જે મોદી સાહેબ 5 વર્ષમાં કામ કર્યું છે એનાથી અમને ઘણો સંતોષ છે. એનું રીઝન એક જ છે કે અમે આજે સિનિયર સિટીઝન છે, હોસ્પિટલના ખર્ચા અમે પોસાય નહીં, પણ જે મહાભારત કે આયુષ્માન કાર્ડ કાઢ્યા છે એનાથી હમણાં સિનિયર સિટીઝનને ઘણી એવી રાહત છે.
અંકલ, શું નામ આપનું?
નરસિંહભાઈ કણકોટિયા.
અંકલ, આપને કેવું લાગે છે સરકારે કેવી કામગીરી કરવી જોઈએ? શિક્ષણ મુદ્દે, આરોગ્ય મુદ્દે આપને સંતોષ છે?
સરકારે આરોગ્ય મુદ્દે અને એજ્યુકેશનમાં બહુ સારો પ્રોગ્રેસ કર્યો છે અને બેરોજગારીમાં બી આમ ક્વોલિફાઈડ પ્રમાણે એને નોકરી મળી જ જાય છે.
આપના વિસ્તારમાં કેવું છે અત્યારે? પાણી, લાઇટની બધી વ્યવસ્થા છે? સરસ રોડ રસ્તા,
અમારા વિસ્તારમાં પાણીની સગવડતા પૂરેપૂરી છે, સફાઈ પૂરેપૂરી.
મીઠું પાણી મળે છે કાકા કે બહારથી વેચાતું લો છો?
હા, મીઠું પાણી મળે છે. ના ના, વેચાતું નથી લેતા.
અચ્છા, સારું, બધી વ્યવસ્થા, રોડ રસ્તા સરસ છે, બધું સારું છે.
સરસ.
અંકલ, આપ શું કહેશો આપના વિસ્તારમાં?
અગાઉની સરકાર કરતા મોદી સરકાર ઓલ the best.
Modi સરકાર ઓલ the best. Modi સરકાર એવા કયા કામો કર્યા છે કે ઓલ the best છે?
મોદી સરકારે ઘણા કામ કર્યા છે જે ગણાવી શકાય એમ નથી. પબ્લિક જે વધારાની આશા રાખે છે એ એકદમ અપેક્ષા પૂરી થાય નહીં.
સરકારી સ્કૂલો પણ છે, સરકારી સ્કૂલોને અપગ્રેડ કરવી જોઈએ સરકારે, એવું નથી લાગતું આપને?
અપગ્રેડ કરવી જોઈએ, એ જરૂરી છે અત્યારે ગ્રાન્ટના માધ્યમથી.
અચ્છા અંકલ, પાછલી સરકારો પાસે જે કામગીરી કરી છે પાછલી સરકારોએ, તો આપને શું લાગે છે, યોગ્ય હતું બધી કામગીરી?
છેલ્લા 50 વર્ષથી જે કામ નથી થયા તે હવે થયા છે મોદીના એમાં શાસનમાં.
અચ્છા, આપને શું લાગે છે, એજ્યુકેશનમાં સરકારે કોઈ સુધારો કરવો જોઈએ?
એજ્યુકેશનમાં સુધાર કરવો જોઈએ. થોડુંક ફીઝની બાબતે અમુકની કન્ડિશન જોઈને ફીઝ રાખવી જોઈએ, બહુ વધારે ફીઝ ના રાખવી જોઈએ. જેમ કે એન્જિનિયરિંગમાં ફીસ બહુ ભરીએ છીએ, પછી બહાર નીકળતા કંઈ અમને મળતું નહીં. એ હા, એવું મળવું જોઈએ.
શિષ્યવૃત્તિ મળવી જોઈએ કે એવું કઈ? અચ્છા, આપ શું કહેશો રોજગારીના મુદ્દે? રોજગારી મળી રહે છે ખરી દરેક યુવાનને?
देखो सर, वो तो हम पे डिपेंड करता है कि हम कितने कैपेबल है उस चीज़ के लिए। तो अकॉर्डिंग टू मी एजुकेशन तो जो सिस्टम चल रहा है वो तो सही है, लेकिन जिस तरह से एम्प्लॉयमेंट का केस आता है तो हमारे जो इंजीनियर्स है वो काफ़ी मतलब कमा नहीं पा रहे और उस चीज़ के लिए बहुत सारे लोग बाहर जाने की ट्राई करते हैं कि बाहर थोड़ा पढ़ें, फिर बाहर से और थोड़ा अच्छा कमाएं। तो सब कुछ सही चल रहा है according to me, Modi government is doing so well, but उनको ये भी देखना चाहिए कि जिस तरह से एजुकेशन सिस्टम डिज़ाइन किया गया है उस हिसाब से हमारे एम्प्लॉयमेंट भी अच्छी मिलनी चाहिए हमारे इंजीनियर्स को, या तो कोई भी फील्ड में जो है उनको।
આપણે જોયું એજ્યુકેશનના મુદ્દે યુવાનોનું માનવું છે કે એમાં સિસ્ટમમાં સુધારો કરવો જોઈએ. અહીં જે ગંદકીના મુદ્દાઓ છે તેમાં તો એમ કહે છે કે સ્થાનિક નાગરિકો જ આવી ગંદકી કરતા હોય છે, ત્યારે મોદી સરકાર is the best અહીંના લોકોનું એવું માનવું છે. તો જોવું એ રહેશે કે 23મી તારીખે આ ત્રણ ઉમેદવારો શેરખાન પઠાણ, મનસુખ વસાવા અને છોટુ વસાવાના ફાળે કોના કેટલા વોટ જાય છે અને તે કોની જીત થાય છે. ભરત ચુડાસમા, Zee 24 Kalak, Bharuch.